સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ. આઠ દ્રષ્ટિની સજ્જાઈના સત્સંગ સાંભળતી વખતે હરિભદ્ર સૂરીની વાત આવતા તમને પ્રશ્ન ઉગ્યો કે શાસ્ત્રવેત્તા પ્રકાંડ પંડિતને એવો કયો શ્લોક સમજાયો નહીં કે પોતાની હાર સ્વીકારી પ્રતિજ્ઞા પાલન માટે બ્રાહ્મણ રાજપુરોહિતપણું છોડી નિર્ગ્રંથ સાધુ બને છે. અહીં આ પ્રશ્નના જવાબમાં રોચક ઇતિહાસ સમાયેલો છે. અહો રાજચંદ્ર, બાળ ખ્યાલ નથી પામતા એ જિનેશ્વર તણી વાણી જાણી તેણે જાણી છે. આ ધુરંધર શાસ્ત્રવેત્તા શ્રી હરિભદ્ર આચાર્ય પોતાને કલિકાલ સર્વજ્ઞ માનતા હતા. ક્ષયોપશમ અને બુદ્ધિ પ્રતિભાનું અભિમાન મન મસ્તકમાં ચડ્યું હતું. મૂળમાં તો ચિત્તોડના બ્રાહ્મણ પ્રકાંડ પંડિત ચિત્તોડના રાજા જીતારીએ તેઓની રાજ્યના પુરોહિત તરીકે નિમણૂક કરી હતી. અભિમાનના આવેશમાં પ્રતિજ્ઞા લઈ લે છે કે મને કોઈ ધર્મચર્ચામાં પરાભવ પમાડે અથવા તો જેની અધ્યાત્મને લગતી વાત હું સમજી શકું નહીં તેનું જીવન પર્યંત શિષ્ય બની જાઉં. જૈન અને વેદ જન્મથી જ લડતા આવે છે. જૈન ધર્મ પ્રત્યે મૂળમાં જ તેઓને જુગુપ્સા તે એવી,
હસ્તિના પીડ્યમાનોપી ન ગચ્છેત જૈન મંદિરમ.
હાથી માર માર કરતો આવે તો તેના પગ નીચે કચડાઈને મરી જવું, પણ જૈનના ઉપાશ્રયને ઓટલે પગ મૂકવો નહીં. મનના આ ભાવો સાથે ઉપાશ્રયની નજીકથી પસાર થતા આ ધુરંધર આચાર્ય હરિભદ્રજી એક વખત સાંભળે છે, ચક્કી દુર્ગમ હરિપણગમ પણગમ ચક્કીણ કેશવો ચક્કી કેશવ ચક્કી કેશવ દુચક્કી કેસીય ચક્કીય. આ ચક્કી ચક્કી શું કરે છે કંઈ સમજાતું નહીં હોય એટલે ગોખ્યા કરે છે એમ હરિભદ્ર સૂરીને મનમાં થયું અને મજાકમાં ડોક્યું કરીને પૂછ્યું કે માજી, આ સવાર સવારમાં ચક્કી ચક્કી શું કરો છો? ઠરેલ બુદ્ધિના આ સાધ્વીજી કહે છે કે નવા નિશાળિયાને આ મુજબ લાગે, પણ મૂળમાં તે તેમ નથી. અમને તો અમારા ગુરુએ વાંચના આપી અને આ પાકું કરવાની આજ્ઞા આપી છે. મનમાં થયું મને આ અર્થ સમજાવવો જોઈએ, પણ આ શાસ્ત્રવેત્તા એવા હરિભદ્રસૂરી આ શ્લોક સમજી ન શક્યા. તેથી પૂછે છે કે મને આ અર્થ સમજાવો, હું તમારો આજીવન શિષ્ય થઈને રહું. બ્રહ્મચર્યની નવ વાટ પાળનાર સાધ્વીજી કહે છે કે નિર્ગ્રંથ ધર્મમાં પુરુષને શિષ્ય કરવો એ અમારો આચાર નથી. અમારા આચાર્ય પાસે જાઓ, જણાવો અને તે અર્થ સમજાવશે અને પાત્રતા પ્રમાણે શિષ્ય પણ બનાવશે. હરિભદ્ર ગયા અને શિષ્ય બન્યા. શેરને માથે સવા શેર એવું થયું. જૈન શાસ્ત્રના સિદ્ધાંત અંગે પ્રકાશ પાડતા આ શ્લોકનો ભાવાર્થ સમજાવે છે કે કાળચક્રમાં ચક્રવર્તી અને વાસુદેવ કઈ રીતે થાય, કેટ કેટલા થાય. ચક્કી દુગમ હરિપડગમ પણગમ ચક્કીણ કેશવો ચક્કી કેશવ ચક્કી કેશવ દુચક્કી કેસીય ચક્કીય. પ્રથમ બે ચક્રવર્તી, પછી પાંચ વાસુદેવ, પછી પાંચ ચક્રવર્તી, પછી એક વાસુદેવ, પછી એક ચક્રવર્તી, પછી એક વાસુદેવ, પછી એક ચક્રવર્તી, પછી એક વાસુદેવ.
અને પછી બે ચક્રવર્તી, પછી એક વાસુદેવ, પછી છેલ્લે એક ચક્રવર્તી. ત્રેસઠ શલાકા પુરુષોમાં ચોવીસ તીર્થંકરો, બાર ચક્રવર્તીઓ, નવ વાસુદેવ, નવ પ્રતિવાસુદેવ અને નવ બલરામ થાય. અહીં એકી સાથે બે ચક્રવર્તી કે ચક્રવર્તી સાથે એકબીજા વાસુદેવ એમ ન હોય. કેમ કે ચક્રવર્તી છ ખંડના ધણી અને વાસુદેવ ત્રણ ખંડના ધણી, એકી સાથે નવ ખંડ લાવવા ક્યાંથી? કાળચક્રમાં ચક્રવર્તી અને વાસુદેવ કયા ક્રમમાં થાય તે શાંત સ્વરે આ જૈન સાધ્વી યાકિની મહત્તરાના ગુરુજીએ આ શ્લોકના સ્વાધ્યાયમાં લંબાણપૂર્વક સમજ આપી. જૈન દર્શનના પ્રણેતા સર્વજ્ઞ વિતરાગ, તેઓને કાંઈ જોઈતું નથી, માત્ર નિષ્કારણ કરુણાથી ઉદયને યોગ્ય બોધ આપે છે. કપોળ કલ્પિત વાતો કે ગપગોળા છે જ નહીં. અનુભવની એરણે ચડેલ હોય તે જ યથાર્થ પ્રકાશ્યું છે. વિતરાગ દર્શન પ્રત્યે અહોભાવ પણ જાગ્યો અને હરિભદ્ર સૂરીએ લીધેલ પ્રતિજ્ઞા મુજબ તુરત જ વિનયપૂર્વક જઈ હવે શિષ્ય બનાવવા વિનંતી કરે છે. વિનમ્ર, આજ્ઞાકિત સુશિષ્ય બની જૈન દર્શન સમજીને જૈન દર્શનના પારગામી બની જાય છે. ભગીરથ પુરુષાર્થ અને આચરણથી પ્રભાવિત થઈને તેઓના ગુરુ આચાર્યએ પોતાની ગાદી શોભાવવા તેઓને આચાર્ય પદે નિમ્યા. આગળ જતા હરિભદ્ર સુરી ચૌદસો ને ચુમ્માલીસ ગ્રંથોની રચના કરે છે. પણ બધા શાસ્ત્રમાં સાધ્વી શ્રી યાકિની મહત્તરા સુનું એટલે કે યાકી મહત્તરાના હું પુત્ર રૂપે છું એમ લખતા. પતંજલિ અષ્ટાંગ યોગના હઠ યોગને અને બાહ્ય આસનોને અભ્યંતર ક્રિયામાં આત્મયોગમાં ફેરવી નાખે છે. ઓગ દ્રષ્ટિમાંથી આત્મદ્રષ્ટિ, યોગ દ્રષ્ટિ સાધવા, મોક્ષ સાથે યોગ એટલે કે જોડાણ કરવા ઉત્તમ એવો યોગ દ્રષ્ટિ સમુચ્ચય નામનો ગ્રંથ લખે છે અને દ્રવ્ય યોગ માર્ગને અને આસનોને જૈન અધ્યાત્મમાં ફેરવી સમન્વય સાધે છે. આ પ્રકારે વિતરાગ માર્ગના અનેકાંતવાદને ધ્યાનમાં રાખીને જૈન અને જૈનેતર દર્શનનો સમન્વય કરનાર તેઓ સૌ પ્રથમ જૈન આચાર્ય ગણાય છે. સકલ દર્શનના અભ્યાસી એવા ઉપાધ્યાય મહામહા ઉપાધ્યાય શ્રી યશોજી મહારાજ વાદમાં જીતીને બહુમાન થતા રાજાઓ દ્વારા બહુમાન અને ધજાઓ પામે
ભેટમાં ધરાતી.
તે ધજાઓ લઈને વિહાર કરતા કરતા ફરતા. અવધૂત યોગી સંત શ્રી આનંદજી મહારાજ મળે છે અને ઉપર બન્યું તેવું અહીં પણ બને છે. તદ્ભવ મોક્ષગામી ગૌતમ ગણધર, ચાર વેદના પારગામી, અવધિજ્ઞાનના ધારક, ભગવાન મહાવીરના પટ્ટ શિષ્ય અને મુખ્ય ગણધર વાદમાં જીતી જઈ એ કંઈ ધજા રાખતા નહોતા. આનંદજી મહારાજના સમાગમે આ સમજાઈ ગયું. અંતરમાં યશોજી મહારાજ ઠર્યા, આત્મજ્ઞાન થયું છેક પંચોતેર વર્ષની ઉંમરે. યોગ દ્રષ્ટિ સમુચય ગ્રંથમાં યોગ દ્રષ્ટિ જે મૂળ સંસ્કૃતમાં લખેલી હતી તેનું સરળ ગુજરાતી ભાષામાં યશોજી મહારાજ અનુવાદ કરે છે અને આઠ દ્રષ્ટિની સજ્જાય લખે છે. સંગત દ્રષ્ટિ અધ્યાત્મના માર્ગમાં હજુ ક્યાં પહોંચ્યો છે? પોતે હજુ જ્ઞાની નહીં પણ માત્ર મુમુક્ષ પણ કહી શકાય કે કેમ? એ દશાએ પહોંચ્યો છે કે કેમ? એ આઠ દ્રષ્ટિની સજાએ અવલોકતા જે વિચાર કરતા થઈ જાય છે. આઠ દ્રષ્ટિને લક્ષ્યમાં લેતા સહજ સમજાય છે કે પોતે અધ્યાત્મમાં ક્યાં પહોંચ્યો. જેવી અધ્યાત્મમાં આગળ વધવા પુરુષાર્થ કરવા પ્રેરાય અને ઓગ દ્રષ્ટિને યોગ દ્રષ્ટિમાં ફેરવી સત શ્રદ્ધાએ અધ્યાત્મમાં આગળ વધે એ જ અહીં બોધ છે. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.